ભાવનગર શહેર ભાજપ કાર્યાલયના વિસ્તૃતીકરણ અંગે ભૂમિપૂજન તેમજ નમો લોકસેવા કેન્દ્રનો પ્રારંભ કરાયો છે. આ પ્રસંગે પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરજી ઉપસ્થિત રહ્યા. રત્નાકરજીના હસ્તે ભૂદેવની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરાવી પંડિત દીનદયાળજી ભવનના વિસ્તૃતીકરણ અંગે ભૂમિપૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ લોકોને સરકારી યોજનાઓના લાભ મેળવવામાં મદદરૂપ થવા માટે શહેર ભાજપ કાર્યાલય ખાતે જ નમો લોકસેવા કેન્દ્રનો પ્રારંભ રત્નાકરજી પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. જ્યારે અંતે સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક પણ યોજી હતી.
ભારતીય જનતા પાર્ટી શહેર મહાનગરનું ભાવનગરનું કાર્યાલય એ વર્ષોથી બનેલું છે. બાજુમાં જ એક પ્લોટ અને ઘણા વર્ષોથી બન્યું છે. ત્યારે સંગઠન મહામંત્રી ગુજરાત રાજ્યના આદરણીય રત્નાકરજીના સ્વ હસ્તે એમના અમારા કાર્યાલયનું ખાતમુહૂર્ત એકદમ અડીને આવેલું છે. ત્યારે એ કાર્યાલય મોટું બનશે, કામકાજનો વ્યાપ વધ્યો છે, ત્યારે કામમાં સરળતા રહેશે ને ભારતીય જનતા પાર્ટીનો વિચાર પંડિત દીનદયાળજી અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો વિચાર વધારે પ્રબળ બને એ હેતુથી એક કાર્યાલયનું ખાતમુહૂર્ત એ આજે રત્નાકરજી અહીંયા કર્યું છે.